જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે 12 અને મારે હાલે છે રોટલા. હવે છેલ્લો રોટલો બાકી રહ્યો અને મારી મમ્મીની ગયા છે વાડીએ, તો હજી આવ્યા નથી. હમણાં આવે ને તો પછી બધાને બપોરા કરવાની. મારે છે મંગળવાર. હું કહું છે ને વ્લોગ ઉતારવા વાળો કોઈ નથી ને આપણી પાસે સ્ટેન્ડ છે ને સેલ્ફી સ્ટિક છે, તો હું કહું આવી રીતના આપણે વિડીયો ઉતારીને થોડોક, નકર પછી કંઈ હમણાં તો કન્ટેન્ટ નથી એટલે બોરિંગ વ્લોગ આવતા હશે. હમણાં હે ને ગુંદરી વાઢવાનું કામ હાલે ને એટલે થોડાક દી તો ક્યાંય જવાનો ટાઈમ નથી મળે એમ. અને પછી આપણે માલવાળાઓને તો હું બહુ ક્યાંય બહાર રખડવા કે ફરવા કે જવાનું ના હોય, ઓછું હોય એટલે હે ને આપણે વધારે પડતા અહીંના ઘરના જ વિડીયા હોય રૂટીનના કાયમના. હાલો તો બનાય છે રોટલા અને ટાઈમ લેપ્સ આપણે રાખી દઈ, ફટાફટ આજની 2 મિનિટમાં રોટલો બની જાય. હાલો તો 2 વાગવા આવ્યા અને અમે જઈ વાડીએ. અમે તો મોડેકથી જઈ શકતા, પણ તો હાલો આજે આપણો વારો આવી ગયો હે ભેગો. વેલેરા આવતા રે પાછા, હજી તો 2 માં વાર. તો જઈ વાડીએ. તડકો છે ને પવન બહુ છે, એટલે જે આ જાડા જાડા પહેરી રાખવા પડે સ્વેટરિયા મોજા. અને મારી મમ્મી જો જાય છે મોર ગાગર લઈ. ટાઈટ બહુ પડે. હું તો કહેતી હતી હું મારે સ્વેટર નથી પહેરવું, એ કે ના, એ કે 5 વાગ્યા ને તો પાછું એ કેમ થાય ઝટ ઘેરે હોય ને એવી ટાઈટ પડે. આપણે તો કીધું ને આવ્યા નથી ને એટલે ખબર નથી. વાડી હમણાં બે દી થયા નથી આવી, નકર તો વળી વારો આવી જતો. અને જસ્મીન ને જયદીપ તો હજી હુતા હતા. જયદીપ આજ રાતે જાય ગયો ને તે થોડીક વાર વધારે કે હુવા દઈને. અને જસ્મીન તો આગળ ઉઠી જાય, એને ધલોલિયો જેવીને હક ના થાય. છે અમારી મકાઈ, હમણાં થોડાક દી આવીએ મકાઈ ને ગુંદરી ને. પણ આ હે ને મકાઈનો ક્યારો લગભગ 5 દી હાલે એક નીણ કરીને તો, પણ ટાઈટ હે ને એટલે જાજી ના નખાય, ટાઢી હોય ને એમ કહેતા હું. એટલે પછી હે ને એક નીણ આની કરી ગુંદરીની. તો ક્યાંક ક્યાંક છે ને આવી પડલ ગુંદરી આવે ને એમાં ખોટી બહુ થઈ જાય. કા મમ્મી? પાણી પી જાવ પછી વાટજો. પવન એમ છે ને પણ તો એ આપણે એટલું ખાલી થઈ ગયું. હવે કેટલા 15-16 ક્યારા હે ને બધાય થઈને કેટલા ક્યારા હતા?
આમ તો જો તમે આ ઉંદરડાના કારનામા.
ઉંદેડા એ બધું લોસો ભેગો કર્યો.
મને એક આવું આ ગોટો આવ્યો આવો, બાકી ક્યાંય આડો આવ્યો નથી, પણ આપણે સાઈડ વગર મૂકી દે ને.
બેહવા થાય.
અરે બેહવા શું થાય બાય, આન માસ બેહાય. હાલો પાણી બાણી પી લઈ.
અડધો ક્યારો વઢાઈ ગયો.
પાછી મડી કૂતરી વાટવા. બંગલા જાય, બે બંગલા.
હા, સંજના શીખાડ્યું.
બે બંગલા જાય.
બંગલા.
બંગલા.
બગલો.
મારા મોજાના હાલત તા જો.
ઓલા સોમવારે લઈ લે હું હો, સોમવારીમાં બીજા.
કૂતરી વટાઈ જાય.
ને જો મારા મોજા કેમ બાકી તૂટે જ નહીં.
કૂતરી વટાઈ જાય ત્યાં સુધી હાલી જાય ને એટલે બસ.
બસ પાછી વાટવા નહીં જોઈ તો તો પાછા લઈ આવી.
બીજા ના આવી જાય.
ઊંધા પહેર લેવાય.
એ કઈ કરવું જ જોઈએ. આમાં મને ટપો નથી પડતો મોજાના કેમ કરવાના છે ને કેમનો.
એ ઓલા હાથમાં પેલે બે સાઈડ હેરખા જ છે, આમાં કે ફોટો પાડવો?
એમ નથી, થોડુંક આમ એમ થાય કે જરાક.
અને માર મોજા હું ઘડીકમાં જાય એમ છે નહીં, પણ તોય સોમવારે એમ જડી જાય, 10-10 રૂપિયા લઈ લેજો ને.
આંગળી નાખો ને.
સોમવારે મોજા મસ્ત જડે કા.
તો આમાં
ઓલી ખેરે મારી મમ્મી ગઈ હતી, પણ એ ઓલા લઈ આવી નવા મોજા. એ આમાં ના હાલે, ચાલુમાં તૂટી જાય. એ હાલો હાલો, પાણી પીઓ ને પાણી આપો પછી.
આંગળું જગ્યા ગોતું છું આંગળા પૂરો.
લ્યો લ્યો, હીવી દે નેવરી થાય ને પછી, પણ તત હિયારો વયો જાય લગભગ. હું નેવરી થાય ને તો ઉનાળો આવી જાય. હાલો તો મંડી ફટાફટ વાઢવા. બે એક ક્યારામાં બેઠી ને ગાયા ઘા વઢાતો જાય.
ક્યારા છે જબરા, એટલે છે ને એક ક્યારામાં નથી મેળ આવે એમ. આખા ક્યારો નથી લેવાય એમ, એટલે એક ક્યારામાં બે જણા ફરજિયાત રહેવું જ પડે.
હાલો તો ફટાફટ પાછા વર્ગી જાય. હાલો તો એક ક્યારો થઈ ગયો છે ફાઇનલ કમ્પ્લીટ. હાથ દુખવા માંડે ને એવી હે આવા ગુંદરી હે કામ અમે.
એક અંગૂઠો ફેલ થઈ જાય અને એક હાથનો બાંધે.
મને ડણ પડે, કોઈ દી વાઢી નહીં ને, ડણ પડે હાથમાં.
એમ નહીં, હું કહું કે જામ બધી એક સરખી પકડાઈ ગઈ બધા.
બેગદીમાં પૂરા વરસી એમ તો હુકાવા દેવી જો હે. પવન હાવ પવન પવનથી
બહુ પવન.
આમાં અવાજ આવતો હશે પવનનો.
ખખડાટે છે યાર, ગુંદરી ખખડે.
અને આ બે એવા છે ભારી ભરવા.
હાલા માંડવી ખાવા.
અને મકાઈ હવે એમ કહે છે કે બબે નીણ કરવી જો નકર ખૂટીએ નહીં, ખૂટીએ ને આની તો હુકવણી થાય જાય મકાઈની હુકવણી. હજી કેટલા ક્યારા હે મકાઈના? 8. હજી 8 ક્યારા હે મકાઈના. હા, પોટા થઈ જાય ને એટલે પછી ભૂંડડા કવરાવે. હેકશું પછી થાહે ને તઈ. ચેવડો બહુ અસલ થાય મકાઈનો. એક ફેર બનાવ્યો તો ખબર, લીંબુ નાખીને મકાઈનો ચેવડો. એ ઓલી હતી અમેરિકન મકાઈ. આપણે આનો બનાવશું, એમાં હું ઓલી થોડીક વધારે વડી હોય ને.
તો આ કયા
જાપાનની નથી, ઇન્ડિયાની છે. જો આ છે મારો ધોરિયો. એવડા ધોરિયા લગભગ કોઈને નહીં હોય, પણ અમારે ને પાણી રીએ ને રીબાઈ રીબાઈ ગમે એમ કરીને ધોરિયો મોટો રાખવો જ પડે, નકર એનામાં હમાતું નહોતું પાણી. પાછી નવી મોટર હતી ને એટલે આને એક કેર વાઢ લીધો ને બીજાનું મુહૂર્ત કરું. અને હું એમ કહેતી હતી ને ધોરિયો તો જોતી, મારી મમ્મી કહે કે ઈ ધોરિયો નથી, કે ઈ કેનાલ છે.
અમારે છે ને એમાં ટૂંકો હાકડો ધોરિયો ના આવે.
ના હાલે હાકડો ધોરિયો.
તૂટી બહુ જાય.
કેનાલ છે એ કે. ચાલો આપણે કેનાલમાં બેઠા ઊભા થઈને જવા દઈ. જો અહીંયા હે ને લાઈવ WWE હાલે છે. આ શેતાન એવું છે ને, ઓલી બેઠી હોય ને તો બેહવા ના દે, પછી એ ખારી થઈ જાય. શેટું જાય ત્યાંથી ઠેકડા મારતું આવે પાછું. નકર આ તો બિચારી નિરાંતે બેઠી હોય. ઓલું સારા રીનું એવું છે હાવ. મ્યાઉ મ્યાઉ કરતું હોય હાવ આખો દી. જો જો, જોતા કૂદકા મારે, ઈ પાછું બ્રેક નથી લાગતી. ગોલું મોલું. જો પગમાં બટકા પડે જતા, પછી જો ઓલી ખારી થાય. આ WWE ઝઘડો થઈ ગયો જોરદાર. બટકા ભરે. ઓલી લતું મારે. જોતા ખરી શેતાન કે કેવું હાવ. એ મીંદડી ખારી થઈ, સિરિયસ થઈ ગઈ કે. જોતા બટકા ભરે બે. જરવાવ ને ક્યાં મીંદડી છે ને, હું બીકણ છે. ઓલું જો ક્યાં હક લેવા દી બિચારી. કાન તો જોઈ ના ફાફડા. ઓલ WWE ના હોય એની વાયની બે બાથે. ઘણું થઈ ગયું. એ મીંદડી ડાયરેક્ટ કેચ કરી લીધો. મીંદડી કે બેક વાર હે ને આને બેક મારી લઉં ને તો પાછું છે ને બેસી જાય ક્યાંક શાંતિથી. 1, 2, 3, સ્ટાર્ટ. બાધો. આહા, તડબડાટી બોલે હાવ.
કોથરી ખખડીને ભાગીને વહી ગયું ડાયરેક્ટ માં જતા એની પૂંછડી તાજો શેરો એ શેરા.